હાલો મિત્રો, આપણે આવી ગયા છે આજે નવી recipe લઈને. તો આપણે આજે બનાવીશું બે કલરની ઈડલી. આ આપણે મરચી લીધી છે, આ બીટની પેસ્ટ છે અને આ તેલ છે અને આ સોડા ખાર છે. આ ઈડલીનું ખીરું છે, આપણે સાતથી આઠ કલાક પલાળેલું છે. તો હવે આપણે એને થોડુંક અલગ કાઢી લેશું. આ બધામાં સોડા ખાર નથી નાખવાનો, આપણે જે જોઈએ તે પ્રમાણે અલગ કાઢી લેવાનું છે અને પછી એમાં સોડા ખાર નાખવાનો છે. તો આપણે એમાં મરચી નાખશું, તીખું થાય તે પ્રમાણે, અને આમાં સોડા ખાર નાખશું આપણે. હવે એને બરાબર મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ ઈડલીની ડીશ લીધી છે, તો એમાં આપણે એને તેલ લગાડીશું. તો આમાં હવે આપણે ઈડલી મૂકશું.
તો આમાં હવે આપણે આ બીટની પેસ્ટ લગાડશું. હાલો, આ બીટનું પેસ્ટ લગાડશું. અને હવે આપણે આ અડધી અડધી ઈડલીમાં મિક્સ કરશું. આ રીતે આપણે આને અડધી ઈડલીમાં મિક્સ કરી દેવાનું છે. તો આ અડધી અડધી ઈડલીમાં મિક્સ કરી દઈશું. તો હવે આપણે આને પેનમાં મૂકી દઈશું. મૂકીશું પેનમાં. હવે આને આપણે ઢાંકી દઈશું અને હવે આપણે આને પાંચ મિનિટ લાગશે પાકતા, પાંચ મિનિટ થશે.
અમારા ઘરમાં ઈડલી બધાને બહુ ભાવે છે. અમારે અઠવાડિયામાં બે થી ત્રણ વાર ઈડલી બનાવીએ છીએ. તો તમે પણ ઈડલી બનાવતા રહેજો અમારો વીડિયો જોઈને. હાલો, પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે જોઈ લઈએ ઈડલી. તો આપણી ઈડલી બરાબર પાકી ગઈ છે. તો ગેસ બંધ કરશું ને આપણે ઈડલી નીચે ઉતારશું. ને આપણે આને ઠંડી થવા દઈશું. હાલો, આપણી ઈડલી ઠરી ગઈ છે, તો હવે આપણે એને સર્વ કરશું. સરસ પાકી ગઈ છે. લ્યો. હા, તૈયાર છે આપણી ઈડલી. જો તમને અમારી recipe ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.